જય માતાજી મિત્રો, તો આજે અમારે પાપુ માટે બનાવી છે સ્પેશિયલ મેગી. તો પાપુ, આજે આપણે શું બનાવ્યું ખાવા માટે? છાશ પી લો પહેલાં, હાડો.
પપ્પા, મોકો પડ્યું.
એ તો મમ્મીને કે હાલ કાઢશે, કાઢજે ભાઈ. અરે અરે, જો આ હા હા હા, છાશ આમ બતાવજે. છાશમાં અમારે માખી પડી જઈએ બાપુને, તો હવે છાશ ફેંકી દો ભાઈ, ના ચાલે એવી. ફેંકી દો, ફેંકી દો. તો બાપુ, આજે શું બનાવ્યું મમ્મીએ તાર માટે? આલે આલે, પણ શું બનાવ્યું એમ તો કે બેટા. અરે, શું બનાવ્યું જમવામાં બેટા? હા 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 હા, માતાજી. બીજી છાશ આલો, બીજી છાશ આલો, બીજી છાશ આલો. આહા હા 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 હા. અરે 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 અરે, એ ભાઈ, ઢાપા મત કરે. છાશ આવી જાય, પી જાવે, ગરમ થઈ જાય. આ ફોન જુઓ, પણ આપણે શું બનાવ્યું આજ ખાવામાં? આમ વગે બોલા, ફોન ચાલુ. હમણાં તાક, હમણાં તાક, હમણાં તાકીને બોલ, હમણાં તાકીને બોલ. મેગી બનાવી તો પપ્પીને ખવડાવવાની હે? તો જો મિત્રો, મેગી બનાવી છે. અને નીતાને રોધતા આવતું હતું જોર, એટલે શોર્ટકટમાં પટાઈ નાખીએ, મેગી બનાવી નાખીએ. અને એ ત્રણે બે માં દીકરી ખાઈ રહી છે અને હું વીડિયો ઉતારું છું. અને અમારે પિન્ટુભાઈ, એટલે કે અમારે રોટાઉટર, એ બેઠા છે સાઈડમાં ખાઈને. એમને રોટલી નાખી. પિન્ટુ, ટાટા કરી દે. ખાઈ લીધું છે હાલ અને એ મસ્ત ઠંડીના કોથળા ઉપર ઊંઘ્યા છે. ટાટા કર દો. તો મેગી ખાવી હોય તો બોલાય બધાને કે મેગી ખાવી હોય તો આવી જાઓ એમ કે છે.
મેગી ખાઈએ.
હમણાં કરે, હમણાં બતાય. ચમચી ભર, ચમચી ભર, ચમચી ભર.
ખાઈએ મેગી.
ખાવી હોય તો આવી દો કે.
આજે મેગી ખાઈએ.
હા, પછી તું તો ખવડાવતી તો છે નહીં કોઈ.
મેગી કે.
હા, જો અમારા પાપુ મેગી ખાય. મેગીની અમારા પાપુ બહુ શોખીન છે મિત્રો, એને મેગી ખૂબ ભાવે છે. એના એને ભાવતી નથી તો હરપોણી ખાય છે રોટલા રાંધવા ભગા. તો જય માતાજી મિત્રો, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. તીખી છે તોય અમારા પાપુ મેગી ખાઈ રહે.